નમસ્કાર મિત્રો, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષામાં ઉત્તીર્ણ થઈને પ્રથમ કામચલાઉ મેરિટ યાદીમાં સમાવિષ્ટ વિદ્યાર્થીઓ કઈ શાળામાં પ્રવેશ મેળવશે તો શિષ્યવૃત્તિ મળવા પાત્ર થશે, તેને લગતી માહિતી આ વીડિયો મેળવીશું. કે G S S Y Guj dot in search કરશો એટલે આ પ્રકારનું પેજ ખુલશે, એટલે કે વેબસાઇટ ખુલશે. હવે તમે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષામાં ઉત્તીર્ણ થઈને પ્રથમ કામચલાઉ મેરિટ યાદીમાં સમાવેશ થયેલો છે તો કઈ શાળામાં પ્રવેશ મેળવશો તો શિષ્યવૃત્તિ મળશે, તે શાળાનું લિસ્ટ પણ આ વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે, તેને લગતી ચર્ચા કરીશું. સૌપ્રથમ જોઈએ કે શિષ્યવૃત્તિ કેટલી મળશે. તો તમે સરકારી કે ગ્રાન્ટેડ એટલે કે અનુદાનિત શાળામાં કોઈપણ શાળામાં પ્રવેશ મેળવશો તો શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. એમાં ધોરણ નવમાં છ હજાર, ધોરણ દસમાં પણ છ હજાર અને ધોરણ અગિયાર અને બારમાં સાત સાત હજાર શિષ્યવૃત્તિ મળશે. આ સરકારી અથવા તો કોઈપણ અનુદાનિત શાળામાં પ્રવેશ મેળવો છો તેમાં શિષ્યવૃત્તિ મળશે. અને સરકાર દ્વારા નિયત ધારાધોરણ મુજબ પસંદ થયેલ પ્રાઇવેટ એટલે કે સ્વનિર્ભર શાળામાં પ્રવેશ મેળવો છો અને એ શાળાનું ધોરણ દસનું પરિણામ એંસી ટકા ઉપર હોય અને ધારાધોરણ મુજબ પસંદ થયેલ એ શાળા, એ આપણે આગળ લિસ્ટમાં જોઈએ છીએ, એ શાળામાં વિદ્યાર્થી પ્રવેશ મેળવે છે તો તેને શિષ્યવૃત્તિ ધોરણ નવ અને દસમાં બાવીસ બાવીસ હજાર વાર્ષિક મળશે અને ધોરણ અગિયાર અને બારમાં પચીસ પચીસ હજાર, એટલે કુલ નવથી દસમાં બાવીસ બાવીસ એટલે કે ચુમ્માલીસ હજાર અને અગિયાર બારમાં પચીસ પચીસ એટલે કે પચાસ હજાર, એટલે કે નવથી બારમાં ટોટલ ચોરાણું હજાર શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. હવે આવી કઈ શાળાઓ છે કે જે સરકારના નિયત ધારાધોરણ મુજબ આવે છે તેનું લિસ્ટ જોઈએ. આડી ત્રણ લાઈન છે તેના પર ક્લિક કરશો. અહીંયા જોશો તો સ્કીમ્સ એટલે કે અહીંયા જે જે યોજનાઓ છે તેની માહિતી મેળવવા માટે જે તે યોજના પર ક્લિક કરશો એટલે કે એની પીડીએફ ખુલશે અને તમે માહિતી મેળવી શકશો. ત્યારબાદ મેરિટ, હમણાં મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપની જે કામચલાઉ મેરિટ યાદી પડી તે ડાઉનલોડ કરવા માટે અહીંયા ક્લિક કરશો એટલે આ પ્રકારની પીડીએફ ખુલશે. કુલ સાઠ હજાર એકસો નવ વિદ્યાર્થીઓનું લિસ્ટ છે. તો આ રીતે તમે કામચલાઉ મેરિટ યાદી પણ બે હજાર પચીસની ડાઉનલોડ કરી શકો છો. હવે આવે છે સ્કૂલ લિસ્ટ. તો અહીંયા સ્કૂલ લિસ્ટ પર ક્લિક કરશો એટલે અહીંયા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત જે પસંદ થયેલ છે તે સ્કૂલનું લિસ્ટ મેળવવા માટે આપણે તેના પર ક્લિક કરશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના શાળા એમ પેનલ લિસ્ટ બે હજાર પચીસ. તો અહીંયા જે જે શાળા નિયત ધારાધોરણ મુજબ પસંદ થયેલ છે, એમાં ખાસ કરીને પ્રાઇવેટ શાળા, સરકારી અથવા તો અનુદાનિત શાળામાં તો શિષ્યવૃત્તિ મળવાપાત્ર જ છે. તો તેમાં જોઈએ તો અહીંયા સિલેક્ટ સ્કૂલ બોર્ડ, તો અહીંયા ગુજરાત બોર્ડ, અહીંયા સ્કૂલનો પ્રકાર સિલેક્ટ કરશો, મોડેલ છે અથવા તો Department of Education Social Welfare Department સંચાલિત, એટલે કે જે સ્કૂલમાં તમે એડમિશન મેળવ્યું છે એ જે સંચાલિત હોય એના પર ક્લિક કરશો. અહીંયા ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશન, આમાં જે છે એ બધી ગવર્મેન્ટ સ્કૂલ આવશે, ગવર્મેન્ટ એડેડ એમાં ગ્રાન્ટેડ આવશે. ત્યારબાદ અહીંયા પ્રાઇવેટ છે એમાં બધી પ્રાઇવેટ સ્કૂલ આવશે. હવે એમાં ખાસ કરીને જોઈએ, ધારો કે પ્રાઇવેટ સ્કૂલમાં તમે એડમિશન મેળવો છો તો એમાં જિલ્લો સિલેક્ટ કરવાનો છે, જે જિલ્લામાં સ્કૂલ આવેલ છે તે. અહીંયા ધારો કે બનાસકાંઠા સિલેક્ટ કરેલ છે તો અહીંયા બનાસકાંઠામાં જે પ્રાઇવેટ સ્કૂલો છે અને નિયત ધારાધોરણ મુજબ પસંદ થયેલ છે તેનું લિસ્ટ અહીંયા શો થશે. અહીંયા વ્યૂ સ્કૂલ લિસ્ટ પર ક્લિક કરશો તો આ જે સ્કૂલો ખુલી છે એ સ્કૂલમાં જે પ્રથમ કામચલાઉ મેરિટ યાદીમાં સમાવિષ્ટ વિદ્યાર્થી પ્રવેશ મેળવશે તો તેને શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. અહીંયા સ્કૂલનું નામ છે. અહીંયા લિસ્ટ વધારે સ્કૂલવાળું હોય તો અહીંયા તમે જે તે સ્કૂલનો યુડાઇસ કોડ નાખીને પણ સ્કૂલ સર્ચ કરી શકો છો અથવા તો સ્કૂલનું નામ એન્ટર કરીને પણ સર્ચ કરી શકો છો અને આ રીતે પણ જોઈ શકો છો. અહીંયા સ્કૂલનું નામ છે, ધોરણ નવમાં ફીસ કેટલી છે, ધોરણ દસમાં પણ કેટલી છે અને કયા માધ્યમની સ્કૂલ છે એ બધી વિગત અહીંયા જણાવેલ છે. સ્કૂલનો પ્રકાર પણ અહીંયા જોઈ શકો છો કે મેનેજમેન્ટ છે એ પ્રાઇવેટ છે. તો આ રીતે તમે સ્કૂલ લિસ્ટ ચેક કરી શકો છો. અહીંયા ટ્રાઇબલ વેલફેર ડિપાર્ટમેન્ટ સંચાલિત ધારો કે બનાસકાંઠામાં કેટલી સ્કૂલો છે તો એની પણ માહિતી મેળવી શકો છો. ટૂંકમાં અહીંયા જે લિસ્ટમાં શો થાય છે એ સ્કૂલમાં તમે પ્રવેશ મેળવ્યો હશે તો તમને જે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજનાના ઠરાવ અંતર્ગત આવતી હશે તો તમને શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. આ રીતે તમે જે તે સ્કૂલમાં પ્રવેશ મેળવ્યો છે તે સ્કૂલ સિલેક્ટ કરીને, જે તે જિલ્લો સિલેક્ટ કરીને વ્યૂ સ્કૂલ લિસ્ટ પર ક્લિક કરશો એટલે જે તે મોડેલ સ્કૂલ છે, એટલે કે ધોરણ નવ અને દસમાં કોઈ ફીસ નથી.
તો આ રીતે તમે સ્કૂલ લિસ્ટ જોઈ શકો છો. અત્યારે જે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત પ્રથમ કામ ચલાઉ મેરિટ યાદીમાં સમાવિષ્ટ વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશનની પ્રોસેસ પણ ચાલુ છે, તેનો પણ વિડીયો અગાઉ બનાવેલ છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. સાથે સાથે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત કેટલી શિષ્યવૃત્તિ મળશે એનો પણ વિડીયો બનાવેલ છે, તેની પણ લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તેના ઉપર ક્લિક કરીને તમે તમામ માહિતી મેળવી શકશો. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો આપને ઉપયોગી બનશે. જો આપ મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો શેર કરશો. આભાર.